નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, આંગણવાડી વર્કરોના પગારમાં વધારો આપવામાં આવ્યો છે અને વહેલામાં વહેલી તકે ગુજરાત હાઈકોર્ટે ચૂકવવા આદેશ પણ કરાયો છે. ત્યારે હવે રાજ્યમાં ગુજરાતમાં મધ્યાહન ભોજન સંચાલકનો પગારમાં પણ વધારો કરી આપવા બાબત મહત્વના સમાચાર સામે આવ્યા છે. એકદમ ટૂંકા પગારને કારણે ઘરનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બની રહ્યું છે. તો તાજેતરમાં જ હાઈકોર્ટ દ્વારા હુકમ થતાં આંગણવાડી વર્કરોનો પગાર વધારી દેવામાં આવ્યો છે અને ચૂકવવા માટે આદેશ કરવામાં આવ્યો છે. ત્યારે હવે મધ્યાહન ભોજન સંચાલકો અને તેના રસોઈયાઓનો પણ પગાર વધારવામાં આવે તેવી માંગણી ઉઠવા પામી છે. ગુજરાત રાજ્ય હસ્તગત જેટલી પ્રાથમિક શાળાઓ છે તેમાં મધ્યાહન ભોજન કેન્દ્ર ચાલતા હોય છે, જેમાં બાળકોને બપોરે જમવાનું આપવામાં આવતું હોય છે. આ મધ્યાહન ભોજન વિભાગમાં ફરજ બજાવતા સંચાલકો અને તેના રસોઈયાઓને ટૂંકો પગાર આપવામાં આવતો હોય છે. પરિણામે તેની આર્થિક પરિસ્થિતિ કફોડી બનતી હોય છે. ત્યારે આ લોકોના પગાર વધારવામાં આવે તે જરૂરી છે, કારણ કે ગુજરાત સરકારના મેનુ મુજબ આ સંચાલકો ભોજન આપતા હોય છે, પરંતુ આ મોંઘવારીમાં આ વસ્તુ લાવવી પણ એટલી જ મોંઘી પડતી હોય છે અને પરિણામે એમનો ટૂંકો પગાર હોય છે. આથી ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે પ્રાથમિક શાળાઓમાં ભણતા બાળકો આ દેશનું ભવિષ્ય છે અને તેને અપાતું મધ્યાહન ભોજન જે સાચું ભોજન છે તેમાં સેવા આપતા આવા લોકોના પગાર પણ વધારવા ખૂબ જ જરૂરી છે, કારણ કે એ પણ એક દેશનો અને આ રાજ્યનો ભાગ છે. ત્યારે આ દિશામાં યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી છે. આ બાબતે અમરેલી જિલ્લાના મધ્યાહન ભોજનના આગેવાનો કમલેશભાઈ વરુ, જીતુભાઈ મહેતા તેમજ અશોકભાઈ ધાધલ સહિતના આગેવાનો આ લોકોને પગાર વધારો થાય તે માટે આગામી સમયમાં મુખ્યમંત્રી, ધારાસભ્ય સહિતના આગેવાનોને પત્ર પાઠવી રજૂઆત કરનાર છે. ધન્યવાદ.